નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું ગુજરાત રાજ્ય આંગણવાડી ભરતીમાં જે આંગણવાડી કાર્યકર અને તેડાગરની માનદ સેવાઓ માટે જે ઓનલાઈન એપ્લિકેશનો જે ફોર્મ ભરવામાં આવ્યા છે, તો આ જે બંને સેવાઓ છે, બંને સંવર્ગો કાર્યકર અને તેડાગર, આ બંને સેવાઓમાં પસંદગીની પ્રક્રિયા શું હોય છે, કઈ રીતનું મિત્રો મેરિટ ગણાય છે અને મિત્રો જે છે તે નોકરી કઈ રીતની મળે છે અને કોને કોને અગ્રતા આપવામાં આવે છે, આ તમામ માહિતી આજના વિડીયોમાં મેળવીશું. તો આપ વિડીયોના અંત સુધી બન્યા રહેશો અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, સાથે જ મિત્રો બેલ આઇકોનને પણ દબાવી દેજો, જેથી કરીને અમારી ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીના નોટિફિકેશન, વિવિધ ભરતીના પરિણામ સાથે જનરલ નોલેજના લગતા વિડીયોઝ અને આવા સરકારી ભરતીઓના પરિપત્ર અને સરકારી પેન્શન નોકરી વગેરેના જે પરિપત્રો છે તે તમને સરળતાથી મળી જાય. તો મિત્રો, આંગણવાડી કાર્યકર અને તેડાગરની જે માનદ સેવા છે તે પહેલા મિત્રો કાર્યકર માટે ધોરણ દસ પાસ અને તેડાગર માટે ધોરણ આઠ સાત પાસ હતી, પરંતુ પચીસ અગિયાર બે હજાર ઓગણીસના રોજ માનનીય ગુજરાત રાજ્ય મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા એક પરિપત્ર, એક ઠરાવ કરવામાં આવ્યો અને જે કાર્યકર છે તેની સેવા માટે ઓછામાં ઓછું ધોરણ બાર પાસ અને તેડાગર માટે ઓછામાં ઓછું ધોરણ દસ પાસની જે શૈક્ષણિક લાયકાત છે તેમાં સુધારો કરવામાં આવ્યો હતો. મિત્રો, તો મિત્રો આંગણવાડી અને તેડાગર માનદ સેવામાં પસંદગી માટે સામાન્ય શરતો અને શૈક્ષણિક લાયકાતો શું છે? તો આંગણવાડી કાર્યકરની પસંદગી માટે પ્રથમ પ્રયત્ને ધોરણ બાર પાસ અથવા ધોરણ દસ પાસ અને એઆઈસીઆઈટી પ્રાપ્ત માન્યતા પ્રાપ્ત કોઈપણ શાખામાં ઓછામાં ઓછો બે વર્ષનો ડિપ્લોમા પાસ ઉમેદવારોને અગ્રતા આપવામાં આવે છે. સાથે રહેવાસી હોવાની બાબત અને તમામ શરતો યથાવત રાખી જે તે આંગણવાડી કેન્દ્ર પૂરતી ફક્ત શૈક્ષણિક લાયકાતમાં છૂટછાટ આપી ચોથા પ્રયત્ન માટે ધોરણ દસ પાસનું લઘુત્તમ શૈક્ષણિક લાયકાત માટે લાગુ કરવામાં આવશે. આંગણવાડી કાર્યકરની માનદ સેવામાં પસંદગી માટેની અન્ય તમામ શરતો આવા કિસ્સામાં યથાવત રહેશે. એટલે કે મિત્રો, જો કોઈ ગામમાં મિત્રો અથવા તો કોઈ તાલુકાનું કોઈ બેઠક છે, કોઈ ઘટક છે, તો તેમાં ધોરણ બાર પાસ અથવા તો એઆઈસીટીઈ નો કોર્સ પ્રાપ્ત માન્ય કોઈ કાર્યકર નથી મળતા, તો એમાં મિત્રો ચાર પ્રયત્નો કરવામાં આવે છે અને ધોરણ દસ પાસ જો કોઈ મહિલા ઉમેદવાર જે તે કેન્દ્ર પરથી ફોર્મ ભરેલું હોય અને તે મળી જાય છે, તો તેમને મિત્રો ધોરણ દસ પાસ ઉપર પણ કાર્યકરની નોકરી આપવામાં આવે છે. પરંતુ ક્યારે? જ્યારે જે તે ગામ માટે અથવા જે તે ઘટક માટે કોઈ પણ જાતનું ફોર્મ અથવા કોઈ પણ ઉમેદવાર જે મતલબ ધોરણ બાર પાસ અથવા એઆઈસીટીઈ નો કોર્સ કરેલો મહિલા ઉમેદવાર કોઈએ ફોર્મ ભર્યું ના હોય ત્યારે. આંગણવાડી તેડાગરની પસંદગી માટે પ્રથમ પ્રયત્ને ધોરણ દસ પાસ ઉમેદવાર હોય તેને જ મિત્રો ચાન્સ આપવામાં આવે છે. સાથે જ મિત્રો રહેવાસી અને અન્ય શરતો જે છે તે આપ સૌ જાણો છો તે પ્રમાણે જે છે તે છ માસ, એક વર્ષ કરતા બે વર્ષ કરતા વધારે જૂના રહેવાસી જે તે ગામના હોવા જોઈએ. અથવા તો મિત્રો જે ગામમાં ધોરણ દસ પાસ તેડાગર ના મળે તો તેવા ગામમાં ચોથા પ્રયત્ન માટે ધોરણ આઠ પાસનું લઘુત્તમ શૈક્ષણિક લાયકાત હોય, સાથે જ મિત્રો જે બાકી શરતોને ફૂલફિલ કરતા હોય તેવી મહિલા ઉમેદવારોને પણ તેડાગરની નોકરી આપવામાં આવે છે. મિત્રો, હવે આંગણવાડી અને તેડાગરને અને આંગણવાડી કાર્યકરની પસંદગીમાં અગ્રતા કોને આપવામાં આવે છે? તો આંગણવાડી કાર્યકર પસંદગી માટેની લઘુત્તમ શૈક્ષણિક લાયકાત ધોરણ બાર પાસ અથવા ધોરણ બસ દસ પાસ સાથે એઆઈસીટીઈ માન્યતા પ્રાપ્ત કોઈ પણ ઓછામાં ઓછો બે વર્ષનો ડિપ્લોમા કોર્સ પાસ પૂર્ણ કરે તેવા જે તે આંગણવાડીના તેડાગરને અગ્રતા આપી જાહેરાતથી દર્શાવેલ આંગણવાડી કાર્યકરોની જિલ્લા પંચાયત, મહાનગરપાલિકા હસ્તકની ખાલી જગ્યાઓ પૈકી સંખ્યાના પ્રમાણમાં પચીસ ટકા જગ્યાઓના પ્રમાણમાં આપોઆપ પસંદગીનો લાભ મળવાપાત્ર રહેશે. અગ્રતા ધોરણે આંગણવાડી કાર્યકર તરીકે માનદ સેવામાં પસંદગી માટે અરજી કરનાર તેડાગરની ઉંમર અરજી કરવાની છેલ્લી તારીખે તેતાલીસ વર્ષથી વધુ ના હોવી જોઈએ. અગ્રતા ધોરણે જે તે આંગણવાડી કેન્દ્રમાં કાર્યકર તરીકે માનદ સેવામાં પસંદગી માટે અરજી કરી હોય એ જ આંગણવાડી કેન્દ્રમાં ઓછામાં ઓછો દસ વર્ષની સંતોષકારક સેવા તેડાગરે બજાવેલી હોવી જોઈએ. આ બાબતનું સંબંધિત સીડીપીઓ શ્રીનું પ્રમાણપત્ર તેઓ રજૂ કરવાનું રહેશે. અગ્રતા ધોરણે કાર્યકર તરીકે માનદ સેવામાં પસંદગી પામેલ દસ વર્ષ બાદ માનદ સેવાનો અનુભવ ધરાવતા અરજી કરનાર તેડાગરે પૂર્વ સેવા અથવા ઇન્ડક્શન તાલીમ અને આ નિયમો લાગુ થયા તારીખથી આંગણવાડી કાર્યકરની ભરતી માટેની જાહેરાત પ્રસિદ્ધ થયા તારીખ સુધીમાં પ્રત્યેક બે પૂર્ણ નાણાકીય વર્ષો દીઠ એક રિફ્રેશર તાલીમના ધોરણે તે તે સંખ્યામાં અથવા કુલ પાંચ પૈકી જે સંખ્યા ઓછી હોય તેટલી રિફ્રેશર તાલીમો સંતોષકારક રીતે પૂર્ણ કરેલી હોવી જોઈએ. જે બાબતનું સંબંધિત સીડીપીસીનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. આંગણવાડી કાર્યકર એ જ ગામના રહેવાસી અથવા નગરપાલિકા, મહાનગરપાલિકા ચૂંટણી વોર્ડના રહેવાસી હોવા અંગેની શરતો ધ્યાને લેવાની લાયકાતની શરતો પૂર્ણ કરતા હોય એવા આંગણવાડીના તેડાગરને ફક્ત તેઓની હાલની ફરજની આંગણવાડીના કાર્યકરની ખાલી જગ્યા ઉપર જ અગ્રતાનો લાભ આપી શકાશે. અન્ય કોઈ પણ આંગણવાડીના કાર્યકરની ખાલી જગ્યા પર અગ્રતાના લાભ માટે વિચારણામાં લેવામાં આવશે નહીં. જ્યારે શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા દસ વર્ષની સંતોષકારક સેવા, રિફ્રેશર તાલીમ અને એ જ આંગણવાડીમાં હાલની તેડાગર તરીકેની સેવા એવા તમામ માપદંડ માપદંડ પૂર્ણ કરતા હોય એવા અરજી કરનાર તેડાગરોની સંખ્યા જાહેરાતમાં દર્શાવેલ આંગણવાડીના કાર્યકરની ખાલી જગ્યાના પચીસ ટકા વધારે હશે ત્યારે આંગણવાડી કાર્યકરની પસંદગી માટે ગુણ પદ્ધતિ લાગુ કરી પચીસ ટકા જગ્યાઓ પ્રમાણમાં સૌથી વધુ ગુણ મેળવનાર તેડાગરોને અગ્રતા ધોરણે જે તે આંગણવાડીમાં કાર્યકર તરીકે માનદ સેવા પસંદ આપવામાં આવશે. મિત્રો મિત્રો આંગણવાડી કાર્યકર તેડાગરની માનદ સેવામાં પસંદગી માટેની પ્રક્રિયા. તો મિત્રો, આગામી એક વર્ષમાં ખાલી થનાર આંગણવાડી કાર્યકર તેડાગરની સંભવિત ખાલી જગ્યાઓની જિલ્લાવાર માહિતી મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા નક્કી કરવામાં આવેલ વેબસાઇટ પર મૂકવામાં આવશે. વય નિવૃત્તિથી માનદ સેવાથી મુદત પૂર્ણ થતા પહેલા સ્વૈચ્છિક રાજીનામું આપવાથી, માનદ કર્મીનું મૃત્યુ થવાથી, દંડનીય કાર્યવાહી અંતર્ગત સેવા સમાપ્તિથી કે અન્ય કોઈ પણ રીતે જે વય મર્યાદામાંથી બહાર પડ્યા હોય તો તેમના માટે મિત્રો જે છે તે બહાર પાડવામાં આવે છે.
મિત્રો, હવે વાત કરીએ આંગણવાડી કાર્યકરની જે ભરતી છે, તો આંગણવાડી કાર્યકરની ભરતી માટે મિત્રો કઈ રીતનું મેરિટ હોય છે? તો આંગણવાડી કાર્યકરની જે સેવા છે તેમાં મિત્રો ધોરણ બાર પાસ અથવા ધોરણ દસ પાસ પછીના એઆઈસીટીઈ માન્યતા પ્રાપ્ત કોઈ પણ ઓછામાં ઓછા બે વર્ષના ડિપ્લોમા કોર્સની પાસની ટકાવારી. તો મિત્રો જે સો માર્ક્સનું જે મેરિટ બને છે તેમાં વીસ માર્ક્સ જે છે ધોરણ બાર પાસ અથવા તો ધોરણ દસ પાસ પછીના એઆઈસીટીઈ માન્યતા પ્રાપ્ત કોર્સ ડિપ્લોમા કોર્સના જે છે વીસ માર્ક્સ આપવામાં આવે છે. ધોરણ બારમાં પાસ પછીનો ઓછામાં ઓછો બે વર્ષનો કોઈ પણ ડિપ્લોમા કોર્સ પાસ અથવા સ્નાતક કોર્સ પાસની ટકાવારી હોય તો તેના માટેમાં પણ તો ત્રીસ ગુણ આપવામાં આવે છે. સ્નાતક અનુસ્નાતક કોર્સ પાસની ટકાવારી ત્રીસ ગુણ ફરીથી આપવામાં આવે છે. એટલે કે ગ્રેજ્યુએટ્સ થયેલા હોય તેના ત્રીસ માર્ક્સ એડ થાય છે. અનુસ્નાતક એટલે કે માસ્ટર ડિગ્રી ધરાવતા હોય તેમના ત્રીસ માર્ક્સ એડ થાય છે. અનામત સંવર્ગ જેવા કે એસસી, એસટી, એસઈબીસી, આર્થિક પછાત, ઈડબ્લ્યુએસ આ તમામ કેટેગરીની મહિલા ઉમેદવારોના દસ માર્ક્સ એડ થાય છે. અને વિધવા જો લાગુ પડતું હશે તો તેના દસ માર્ક્સ. આમ કુલ આ જે વેઇટેજ છે સો માર્ક્સનો આ રીતે ગણવામાં આવે છે. એટલે કે ધોરણ બાર પાસ બારમામાં મેળવેલ ટકાના જે હોય છે તેમાંથી વીસ ગુણ, ધોરણ બારમા પછીનો જે ડિપ્લોમા અથવા તો સ્નાતકના ત્રીસ ગુણ, અનુસ્નાતકના ત્રીસ ગુણ અને અનામત સંવર્ગના દસ ગુણ અને વિધવા જો લાગુ પડતું હોય તો તેમના દસ માર્ક ગણવામાં આવે છે. અનુક્રમ નંબર એક, બે અને ત્રણની ટકાવારી પ્રમાણમાં પ્રોરેબા પ્રોરેટા બેઝિસ ગુણ લગાવવામાં આવે છે. મિત્રો, આંગણવાડી તેડાગરની માનવ સેવામાં પસંદગી માટે સામાન્ય શરતો મુજબની લાયકાત, ઉંમર અને શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારની ઓનલાઈન મેરિટ યાદી બનાવવામાં આવે છે, જે માટે નીચે મુજબની ગુણ પદ્ધતિ લેવામાં આવે છે. મિત્રો, તો આંગણવાડી તેડાગરમાં મિત્રો ધોરણ દસ પાસની ટકાવારીના વીસ ગુણ આપવામાં આવે છે. ધોરણ બાર પાસ અથવા ધોરણ દસ પાસ પછીનો એઆઈસીટીઈ માન્યતા પ્રાપ્ત કોઈ પણ ઓછામાં ઓછો બે વર્ષનો ડિપ્લોમા કોર્સની ટકાવારી હોય તો તેના ત્રીસ ગુણ આપવામાં આવે છે. સ્નાતક કરેલું હોય એટલે કે ગ્રેજ્યુએટ હોય તો તેના ત્રીસ ગુણ આપવામાં આવે છે. અનામત વર્ગ એસસી, એસટી, એસઈબીસી, પછાત વર્ગ ઈડબ્લ્યુએસ માટે દસ માર્ક્સ આપવામાં આવે છે અને વિધવા જો લાગુ પડતું હોય તો તેના દસ માર્ક્સ અલગથી આપવામાં આવે છે. આમ આ રીતે સો માર્ક્સનું મેરિટ બનતું હોય છે. ક્રમ એક, બે, ત્રણની ટકાવારીના પ્રમાણમાં પ્રોરેટા બેસિસ ગુણ આપવામાં આવે છે. ગુણ પદ્ધતિથી માર્ક્સ આપ્યા બાદ જો બે કે તેથી વધુ ઉમેદવારોને સમાન ગુણ મળે તો વધુ ઉંમર ધરાવતા ઉમેદવારને મેરિટ યાદીમાં ઉપરનો પસંદગી ક્રમ આપવામાં આવે છે. સમાન ગુણ ધરાવતા જન્મ ઉમેદવારોની જન્મ તારીખ પણ એક જ હોય તો ઉમેદવારનું પ્રથમ નામ ધ્યાને લઈ અંગ્રેજી વર્ણમાળા મુજબ પહેલા ઉમેદવારને મેરિટ યાદીમાં ઉપરનો પસંદગી ક્રમ આપવામાં આવે છે. ખાલી જગ્યા ભરવા માટે વિચારણા હેઠળના આંગણવાડી કેન્દ્રવાર ઓનલાઈન મેરિટ યાદી જાહેર કરવામાં આવશે. સંબંધિત ઘટકના સીડીપીઓ શ્રીના ઓનલાઈન મેરિટ યાદી મુજબ પસંદગીનો પ્રથમ ક્રમ ધરાવતા ઉમેદવારને અસલ પ્રમાણપત્રો દસ દિવસમાં ચકાસણી માટે રજૂ કરવા અંગેની લેખિત સૂચના મોકલાશે. નક્કી કરેલ સમય મર્યાદામાં પસંદગી પામેલ ઉમેદવારે ઓનલાઈન અરજીમાં જણાવેલ તમામ પ્રમાણપત્રોની અસલ નકલ સંબંધિત સીડીપીઓ શ્રીને સમય મર્યાદામાં ખરાઈ માટે રજૂ કરવાની રહેશે. ઉક્ત સમય મર્યાદામાં પ્રમાણપત્રોની અસલ નકલ રજૂ ન કરનાર ઉમેદવારે પસંદગીની પ્રક્રિયામાંથી બાકાત કરવામાં આવશે. વિચારણા હેઠળની દરેક આંગણવાડી માટે પ્રતીક્ષા યાદી બનાવવામાં આવશે. મેરિટ અનુસાર પસંદગીનો બીજો ક્રમ ધરાવતા ઉમેદવારોનો સંબંધિત આંગણવાડીની પ્રતીક્ષા યાદીમાં સમાવેશ કરવામાં આવશે. ઓનલાઈન મેરિટ યાદી જાહેર થયા તારીખથી છ માસ માટે પ્રતીક્ષા યાદી માન્ય રહેશે. ત્યારબાદ સદર પ્રતીક્ષા યાદી આપોઆપ રદ ગણાશે. પસંદગી પામેલ ઉમેદવારના અસલ પ્રમાણપત્રોની ખાતરી કર્યા બાદ સંબંધિત ઘટકના સીડીપીસીઓ દ્વારા તેમને માનદ સેવામાં જોડાવા માટે પરિશિષ્ટ સાત મુજબનું નિમણૂક પત્ર આપવામાં આવશે. પસંદગી પામેલ ઉમેદવાર સમય મર્યાદામાં અસલ પ્રમાણપત્રો ચકાસવા માટે રજૂ ન કરે અથવા પ્રમાણપત્રો ચકાસણી દરમિયાન તેઓ કોઈ કારણસર ગેરલાયક ઠરે અથવા માનદ સેવા સ્વીકારવાની તેઓ લેખિતમાં ના પાડે અથવા બે મહિનાની સમય મર્યાદામાં કોઈ પણ કારણ સિવાય માનદ સેવામાં તેઓ ન જોડાય અથવા સેવા સ્વીકાર પછીના ત્રણ માસમાં સ્વૈચ્છિક રાજીનામું આપે તો તે કિસ્સામાં તે આંગણવાડી માટેના પ્રતીક્ષા યાદીના ઉમેદવારને યોગ્ય ઉમેદવાર ગણવામાં આવશે અને સંબંધિત ઘટકના સીડીપીઓ શ્રીએ તેને ઉમેદવારને અસલ પ્રમાણપત્રો દસ દિવસમાં ચકાસણી કરી રજૂ કરવા માટે લેખિત સૂચના મોકલશે. પસંદગી પામેલ ઉમેદવારને માનદ સેવામાં હાજર થયાની તારીખથી બે મહિનાની સમય મર્યાદામાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું શારીરિક યોગ્યતાની સામાન્ય તપાસણી કરાવી તે બાબતનું મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ રજૂ કરવાનું રહેશે. ઓનલાઈન મેરિટ યાદી જાહેર થયા બાદ કોઈ અરજદારે મેરિટ અંગે કોઈ અપીલ ફરિયાદ કરવાની હશે તો દસ દિવસની અંદર મુદત દરમિયાન તેઓ ઓનલાઈન પદ્ધતિથી દાખલ કરી શકશે. સમગ્ર પસંદગી પ્રક્રિયા ઓનલાઈન હોવાથી અપીલ અરજી પણ ઓનલાઈન જ કરવાની રહેશે અને કોઈ પણ રીતે દાખલ કરવામાં આવેલ અપીલ વિચારણામાં લેવામાં આવશે નહીં. તો મિત્રો, જે વાત કરીએ તો આપણે આંગણવાડી કાર્યકરની વાત કરીએ તો ધોરણ બાર પાસના વીસ, બારમા પછીનો જો ડિપ્લોમા અથવા તો સ્નાતક કોર્સના ત્રીસ, એમએ એટલે કે માસ્ટર્સના ત્રીસ, અનામત વર્ગના હોય આપ તો તેના દસ અને વિધવાના જો કોઈ વિધવા લાગુ પડતું હોય તો તેને દસ માર્ક્સ એમ કરીને સો માર્ક્સનું મિત્રો વેઇટેજ બને છે. અને આ સો માર્ક્સમાંથી મિત્રો જે ટોપ મેરિટમાં આવતા હોય તે મહિલાઓને મિત્રો જે તે ગામમાં નોકરીનો ઓર્ડર આપવામાં આવે છે. તે જ રીતે જેડાગરમાં મિત્રો ધોરણ દસ દસ પાસની વીસ ગુણ, ધોરણ બાર પાસ અથવા તો દસ પાસ પછી ડિપ્લોમાના ત્રીસ ગુણ, સ્નાતક એટલે કે ગ્રેજ્યુએશનના ત્રીસ, અનામત કેટેગરીના દસ અને વિધવા જો લાગુ પડતો તેના દસ, એમ સો માર્ક્સનું મેરિટ બનાવવામાં આવે છે. તો મિત્રો, આ રીતે આંગણવાડી કાર્યકરના જે આપણે આજના વિડીયોમાં શૈક્ષણિક લાયકાત સાથે કઈ રીતે મેરિટ બને છે આ તમામ માહિતી આપણે મેળવી. તો આશા રાખીશું કે આપ આંગણવાડી કાર્યકર્તાની અગર તૈયારી કરો છો, તમે ફોર્મ ભર્યું છે તો તમને આ માહિતી ચોક્કસથી ઉપયોગી નીવડશે તેવી આશા સાથે જય હિન્દ, અસ્તુ.